ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલી શેઠ સીજે હાઈસ્કૂલના શિક્ષકો દ્વારા શિક્ષક જગતને લાંછન લાગે તેવું કૃત્ય કરવામાં આવ્યું. બેરહેમીપૂર્વક વિદ્યાર્થીને ઢોરમાર મારતા શેઠ સીજે હાઈસ્કૂલના શિક્ષકો. ધોરણ 11નો વિદ્યાર્થી બન્યો મારનો શિકાર. ધોરણ 11નો વિદ્યાર્થી હરાન પઠાણ છેલ્લી બેન્ચ ઉપર બેગ ખોળામાં લઈને બેઠેલો હતો. પહેલા પિરિયડમાં શિક્ષક આવ્યા ન હતા એટલે બધા વિદ્યાર્થીઓ વાતો કરતા હતા. જ્યારે શિક્ષક ક્લાસમાં આવ્યા ત્યારે તેને ઊભો થવાનું કહ્યું. છેલ્લી બેન્ચ ઉપર બેસીને કેમ અવાજ કરે છે? તેણે કહ્યું કે બેગ ખોળામાં છે, નીચે મૂકીને ઊભો થઈ રહ્યો છું કહેતા વાળ પકડીને બેન્ચમાંથી બહાર કાઢી ફેટો ગળદાપાટુનો માર માર્યો. વિદ્યાર્થીની બેન્ચમાં બેઠેલા બીજા વિદ્યાર્થી બાજુના ક્લાસમાં જઈ બીજા શિક્ષકને બોલાવી લાવ્યા કે તેઓ તેમને છોડાવે. તેઓ હાથમાં દંડો લઈને આવ્યા. બીજા સાહેબે આવી જતા કેમ મારો છો કહેતા પાંડ્યા સાહેબે કહ્યું, ખૂબ અવાજ કરે છે, ક્લાસમાં ઊભા થવાનું કહ્યું તો બેગ નીચે મૂકીને ઊભો થઈ રહ્યો છું કહે છે. બીજા શિક્ષકના હાથમાં જાડો દંડો હતો, તે માથામાં મારવા જતાં માથાનો બચાવ કરતા વિદ્યાર્થી દ્વારા જમણો હાથ માથા પર મૂકતા જોરથી હાથના કાંડા ઉપર મારતા તેનો હાથની ચામડી ફાટી લોહી લુહાણ થઈ ગયેલ. ત્યારબાદ વિદ્યાર્થી હરાન પઠાણને શિક્ષકો દ્વારા પકડી સીડી પાસે લઈ જઈ વાળ પકડીને ગળાની પાછળ ફેટો મારેલ. વિદ્યાર્થીને ચક્કર આવતા હોસ્પિટલની જગ્યાએ સ્કૂલમાંથી બહાર નીકળી જવાનું કહ્યું. શિક્ષકો દ્વારા કહેવામાં આવ્યું કે હવે સ્કૂલમાં પગ ન મૂકતો. બીજા બાળકો પ્રિન્સિપાલને બોલાવવા ગયા, પણ પ્રિન્સિપાલ સ્કૂલમાં હાજર ન હતા એટલે લોહીવાળા કપડાં સાથે વિદ્યાર્થી રડતો રડતો ચક્કર આવતા હોવાથી ચાલી ન શકતા મહા મુસીબતે ઘરે પહોંચેલ. બારેક વાગે ઘરે ગયેલ. ત્યારબાદ બાળકને ચક્કર બંધ ન રહેતા અને હાથમાંથી લોહી નીકળતું હોય વાલી દ્વારા બાળકને વડાલીની સરકારી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરવામાં આવી. બાળકનું નામ હરાન પઠાણ, જે વડાલી શેઠ સીજે હાઈસ્કૂલમાં 11મા ધોરણનો વિદ્યાર્થી ભોગ બનેલ છે. આવો કિસ્સો શિક્ષક જગત માટે કેટલો યોગ્ય? આવા બેરહેમ શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report Mehul Patel, ATN TV news, Sabarkantha.
શું નામ છે બેન આપનું?
મારું નામ ગુલનાર પઠાણ છે.
અચ્છા, આ જે છોકરાના સાથે બનાવ બન્યો એ આપને શું થાય?
એ મારા મોટા ભાઈનો બાબો છે.
અચ્છા, હવે આપ આજે હિંમતનગર ખાતે કઈ કઈ જગ્યાએ એને શું કાર્યવાહી કરીને આવ્યા છો?
અમે આજે બાળ સુરક્ષા યુનિટમાં ગયા હતા, જિલ્લા બાળ સુરક્ષા યુનિટમાં, અને ત્યાં જઈને બાબા સાથે જે બનાવ બન્યો એની હકીકત જણાવી અને ત્યાં એક લેખિત આવેદનપત્ર આપ્યું. આના પછી અમે જિલ્લા શિક્ષણ અધિકારી માધ્યમિક વિભાગમાં ગયા અને ત્યાં જઈને મેડમને અમે રજૂઆત કરી અને ત્યાં પણ લેખિતમાં અરજી આપી.
અચ્છા, અને આગળની શું કાર્યવાહી આપ કરવા ઈચ્છો છો?
બસ આગળની એ કાર્યવાહી કરવી છે કે માનવતા ભૂલેલા શિક્ષકો જે બાળકને માર્યો છે ને, હકીકતમાં આટલી બેરહેમીથી નહોતું મારવું જોઈતું, મારવાનો કોઈ અધિકાર જ નથી અને આને માર્યો છે તો એ સાહેબોને નસીહત મળે એવી સરકાર કે જે તે એમનું પ્રશાસન ખાતું છે એમના સાથે કાર્યવાહી કરે એ અમારી માંગણી છે અને બાળકને ન્યાય મળે.
આ વિશે એફઆઈઆર કરાવી છે આપે?
હા, અમે એફઆઈઆર કરાવીશું.
કઈ જગ્યાએ?
અમે વડાલી એફઆઈઆર કરાવીશું, હજુ કરાવી નથી, પણ હવે કરાવીશું, કેમ કે બાળકને વધારે ઇન્જર્ડ થયેલો હતો અને એના પપ્પાને માનસિક રીતે તૂટી ગયેલા હતા અને એટલા ગભરાયેલા હતા કે 2 દિવસ સુધી અમે આની તબિયત પણ સારી નહોતી, તો ફરિયાદ કરવા જઈ નથી શક્યા.
હજુ બાકી છે.
હું સ્કૂલના અંદર પ્રાર્થના પૂરી થઈ પછી લાસ્ટ બેન્ચ પર જઈને બેસ્યો, ત્યારે મને પ્રાર્થના પૂરી થઈ લાસ્ટ બેન્ચ પર જઈને બેસ્યો અને પછી બહારથી એક સર આવ્યા. તેમનો પીરિયડ બી નહોતો ના એ સર મારું કોઈ લેક્ચર લે છે. એ સર આવ્યા અને મને કીધું કે બેન્ચ પરથી ઊભો થા. મેં કીધું સર 2 મિનિટ હું બેગ લઈ લઉં પછી ઊભો થાવ. ને સરે હું ઊભો થયો જેવો સરે મને પાછળ લાફો માર્યો, ધક્કો મારતા મારતા બહાર લઈ ગયા ને બહાર લઈ જઈને સીડીઓ પાસે લઈ ગઈ અને મને બાલ પકડીને પાછળ ગરદન ઉપર ફેંટો મારી અને પેટમાં લાત મારીને કહે છે કે મિયો જબ્બર પાવરમાં આવી ગયા છે એમ કરીને મને ખૂબ માર્યો. અને પછી લઈ ગયા ક્લાસમાં અને બહારથી એક સર આવ્યા અને એમને મને માથા પર લાકડી મારવા જતા હતા પણ હાથ ઉપર લાવ્યો, માથાનો બચાવ કરવા તો કાંડાની નીચે મને વાગી, ચામડી ફાટી ગઈ અને ખૂન ખૂન થઈ ગયું. અને એવી હાલતમાં મને સ્કૂલમાં ધક્કો મારીને બહાર કાઢ્યો કે જતો રહે સ્કૂલમાં, બીજી વખત દેખાવ ના જોઈએ, વોર્નિંગ આલી મને. અને હું ઘેર ગયો. ઘેર જયા બાદ પછી પપ્પાને લઈને હું સ્કૂલમાં આવ્યો ત્યારે સ્કૂલમાં રમેશ સરને કીધું કે ભૂરાભાઈ તમે જઈને પહેલાં દવા કરાવી દો. અને પછી અમે સિવિલમાં ગયા અને પછી ત્યાં દવા કરાવી અમે.
આમાં કયા કયા સાહેબો હતા જોડે?
મહેન્દ્ર સર અને પિયુષ સર.
આખું નામ એમનું?
મહેન્દ્રભાઈ પંડ્યા અને પિયુષ સર જોશી.
હા, અચ્છા. એ વખતે પ્રિન્સિપાલ સાહેબ હાજર હતા?
ના.
આ ઘટના જે બની એમાં એકચ્યુઅલ ખાલી તમે જે કીધું એ જ હતું કે કંઈ બીજું હતું?
ના, એ જ હતું.
ઓકે. તમે ક્યાં ક્યાં પછી દવા લીધા પછી સાહેબે કંઈ નિવેદન આપેલું સામેથી સમાધાન માટે આ તે?
ના. ના, કોઈ જ નહીં.
ઓકે.